અમદાવાદથી સમાચાર. સોમવારે અમદાવાદમાં વરસાદ પડ્યો. શીલજમાં પાણી ભરાઈ ગયા હતા. શીલજ ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ગામના પ્રવેશ દ્વાર પાસેથી જ જળબંબાકાર થયું હતું. પાણી ભરાતા અનેક વાહનો થઈ ગયા હતા બંધ. હાલ શીલજ ગામમાંથી પાણી ઉતરી ચૂક્યા છે. સોમવારે વરસાદથી અમદાવાદના શીલજમાં પાણી પાણી થઈ ગયું, જેના કારણે કેટલાય લોકો પરેશાન થઈ ગયા, જેના વીડિયો હવે સામે આવી રહ્યા છે. શીલજ ગામમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. ગામના પ્રવેશ દ્વાર પાસે જળબંબાકારની સ્થિતિ હતી. પાણી ભરાતા અનેક વાહનો બંધ થઈ ગયા. હાલ તો શીલજ ગામમાંથી પાણી ઉતરી ગયા છે, પણ સોમવારે જે વરસાદ પડ્યો અને જે સ્થિતિ સર્જાઈ હતી તેના દ્રશ્યો હવે આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચારે તરફ પાણી જ પાણી છે. પાણીના કારણે, જળભરાવના કારણે લોકોની મુશ્કેલી કલાકો સુધી વધેલી જોવા મળી. કેટલાય વિસ્તારોમાં આવી જ સ્થિતિ. ક્યાંક કાર રસ્તામાં બેસી ગઈ, રસ્તો દેખાતો જ બંધ થઈ ગયો અને ચારે તરફ પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું, જેના કારણે કેટલાય કલાકો સુધી આવી જ સ્થિતિમાં રહેવા માટે અહીંયાના લોકો મજબૂર બન્યા. શીલજ ગામના પ્રવેશ દ્વાર ઉપર જ ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા. સ્થિતિ એવી હતી કે જો વધુ વરસાદ વરસ્યો હોત તો ઘરની અંદર પણ પાણી ભરાઈ ગયા હોત. જોકે જે બહાર આવેલી દુકાનો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી. સદનસીબે વરસાદ રોકાયો અને ત્યારબાદ પાણી ઓસર્યા.